બામણગામ સ્થિત મોર્ડન પેટ્રોફિલ્સ કંપનીમાં કામ કરતા 400થી વધુ કામદારોએ ન્યાયની માંગ સાથે રેન્જ આઈજી ઓફિસ ખાતે સોમવારે આવેદનપત્ર પાઠવ્યું હતું. બામણગામ પાસે આવેલ મોડર્ન પેટ્રોફેક્સ કંપનીને કે જે 2012માં ગેરકાયદેસર લોકઆઉટ કરવામાં આવી હતી, તેમાં કામ કરતા 400થી વધુ કામદારો પોતાના ન્યાય હક માટે રેન્જ આઈજી ઓફિસ ખાતે આવેદનપત્ર આપવા પહોંચ્યા હતા. કામદારોનું કહેવું છે કે મોડર્ન પેટ્રોફિલ્સ કંપનીમાં રહેલ અંદાજિત 500 કરોડની મશીનરી બારોબાર કંપનીના ડાયરેક્ટર કમલસિંહ રાણકા તેમજ જવાબદાર અધિકારીઓ દ્વારા સામાન વગેરેની ચોરી કરીને ગંભીર ગુનો કરેલ છે તેવા આક્ષેપ કરવામાં આવ્યા હતા, જેની પોલીસ ફરિયાદ પણ કરવામાં આવી હતી. કંપનીના ડાયરેક્ટર કમલસિંહ રાણકા વિરુદ્ધ આક્ષેપ કર્યા હતા અને ચોરી અંગેની નિષ્પક્ષ તપાસ કરવામાં આવે તેવી કામદારોએ માગણી કરી હતી. જો તપાસ થાય તો ચોરી કરેલી મશીનરીના કરોડો રૂપિયા પાછા આવે તો કામદારોના ક્લેમમાં પણ વધારો થાય તેમ કામદારોનું કહેવું છે.
કે આ જે કંપની છે, કંપનીનું વેચાણ થયું એવું જાણવા મળ્યું અને એ વેચાણ જે કોઈ આત્મીય ગ્રુપનો કોઈ જે સંજય પટેલ, એને વેચાણ કરેલું છે. અમારું એક જ વાત છે કે જ્યારે કોઈ બી કંપનીનું વેચાણ થાય તો આજની તારીખની અંદર મોડર્ન પેટ્રોલ જે સાઇન બોર્ડ લાગેલું છે એ ઉપર આત્મીય છે અને નીચે મોડર્ન છે, તો આ પણ આ ગણિત અમને કંઈ ખબર પડતી નથી.
આજે આ લોકો 400, 450 કામદારો છે. એમને અમારું તો ખાલી એટલું જ કહેવું છે કે જે દરેક કંપની અનલીગલી લોકઆઉટ કરતા હોય તો જે વીઆરએસની સ્કીમ છે એ રીતના કામદારોને પૈસા મળવા જોઈએ. 2012થી 2025 થઈ, હજુ સુધી અમારી કોર્ટમાં લડત ચાલુ છે. અમને એક રૂપિયાનું વળતર મળ્યું નથી.